એ હોટલ જો આ છે, 101 આ રૂમ છે અને અહીંથી તમને નજારો દેખાડું. ટન ટન. અરે ગીત.
તમારી મુલાકાત કરવા માટે સ્પેશિયલ આવ્યો એમ.
Thank you so much. Good morning. નહીં, ગુડ મોર્નિંગ, ગુડ ઇવનિંગ જ છે. 1:15 વાગી ગયા છે અને તમને એક સામેનો નજારો દેખાડો. આમ તમને અંધારું જ દેખાતું હોય, દેખાય ને? અને આ જો કેટલું મસ્ત દેખાય છે. તો હે યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં ને? પહેલા તો મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ ને રાધે રાધે. આ સવાર છે ને અત્યારે બહુ મોડી થાય છે, મારી તબિયત બહુ ખરાબ છે. લગભગ લગભગ અત્યારે 11 વાગે વિડીયો બનાવું છું, because આ બહુ બધી તડકો છે, સવારનો બહુ તડકો, તો મને એમ કે 11 વાગ્યા સુધીમાં રોકાઈ જશે તડકો, પણ અત્યારે બહુ તડકો છે. અને અમારે જો ભાઈ, જય શ્રી કેદાર ભાઈજી.
જય શ્રી કેદાર ભાઈ.
हाँ भाई, क्या बोलो? बस यार, अभी थोड़ी है नीचे पीछे यात्री आया ना कैंटीन पे, तो जा रहा था, तो मैं इनको આપણે છે ને કેન્ટીને યાત્રી આવ્યા હતા, મને ફોન આવ્યો હતો તો હું જતો હો. મેં જોયા અનુરાગભાઈને થોડુંક સાફ સફાઈ કરતા, જો કે મેં કાલે કરી નાખી હતી બધી, કેમ્પમાં કાઢ્યા હતા, તો એ અત્યારે પીના તો હોય છે, કેમ કે રાતે ઓજ મારી જાય છે હમણાં વરસાદના લીધે. ભાઈ, આપ ये काम कीजिए, मैं जा रहा हूँ कैंटीन पे मिल के आ रहा हूँ. ठीक है, मेहतानी जी को ठीक है. हाँ, ठीक है, ठीक है, ठीक है.
8 बजे से बोल देना, 8 बजे से।
ठीक है. જય શ્રી કેદાર. ક્યાંના છો? બધા એક સાથે જ છે ને? આ બેન તો સાંજે જ હતા ને આપણે અહેમદાબાદ. એટલા બધી બેન કેમ શરમાઈ છે, કઈ ખબર? કંઈક તમારી ઉપર છે, બધા તમારી ઉપર નિશાનો મારીને બેઠા છે, કંઈક તો છે, ગ્રુપ છે ને એટલા માટે. અને દર્શન થઈ ગયા ને? એ વાંધો નહીં. અત્યારે નીચે જાવ છો ને? કોણ કોણ ખચ્ચર ઉપર, કોણ હાલીને આવ્યું હતું આમાંથી? અચ્છા, તમે અચ્છા ખચ્ચર વાળા ચાક હેન્ડસમ. કઈ નહીં, આરામથી. કેટલા? ઓહ ઓહ ઓહ, સાચી વાત છે. અને ચડવામાં કેટલો ટાઈમ લાગ્યો હતો તમારે?
10 કલાક હોય ગઈ.
10 કલાક, ઉતરવામાં 100 કલાક સમજી લેવાની ને હવે. ઓકે ઓકે, આરામથી ઉતરજો, ધ્યાન રાખજો. અને તબિયત તો બધાને બરાબર છે ને? કેમ કે મારી તો ખરાબ થઈ ગઈ છે. એને ધ્યાન રાખજો. જય શ્રી કેદાર. કામ થઈ ગયું છે ડેલીનું પડવાનું, બરાબર ને ભાઈ? અત્યારે છે ને હું કેન્ટીને આવ્યો હતો અને તમને ખબર હશે મારી તબિયત ખરાબ છે, ફિર ભી વિવેકભાઈનો કોલ આવ્યો હતો ને તો કોઈક જતા આવું, આપણે ગુજરાતના ફેમિલી મેમ્બર્સ આવ્યા હતા ને એટલા માટે. આ જો, હેલો, જય શ્રી કેદાર. કેમ છો બધા? આપણે ક્યાંના છો? સુરતના મેમ્બર. તમે એટલા જ છો કે હજી એક્સ્ટ્રા કોઈ છો? કેટલા? અચ્છા, એમ છે. અને તમે કાલે આવ્યા હતા ને અહીંથી? ઓકે ભાઈ, આ લોકો કાલે પણ આવ્યા હતા, પણ કાલે હું મંદિરે ગયો હતો ને એટલે નતો મળી શક્યો. સાંજના સમયે આવ્યા હતા ને સાહેબ? હું મંદિરે હતો, આ લોકો આવ્યા હતા. અને અત્યારે ભાઈ હું કેન્ટીનમાં જ હતો, અલા સોરી, કેમ્પમાં જ હતો. મને વિવેકભાઈને કોલ આવ્યો કે આ લોકો આવ્યા છે, તો સ્પેશિયલ આવ્યો. Thank you so much આવવા માટે. અને આ લોકો જો મેગી ખાય છે, મેગી. બીજું કંઈ ખાવું છે? અને તમે શું કહેતા હતા?
હા, હું વિવેકભાઈ છું.
અચ્છા.
સુરતથી છું.
ભાઈ, આ વિવેકભાઈ છે, વિવેકભાઈ, યાદ રાખજો વિવેકભાઈ. ને thank you so much આવવા માટે, thank you યાર. ફરીવાર આજે છે ને હેલિકોપ્ટર દેખાણું છે, દેખાય તમને? જો આજે રજિસ્ટ્રેશન ઓન થઈ જશે, આગળ 12:15 ઓન થશે રજિસ્ટ્રેશન શાયદ. કેમ એટલું ધીમું હાલે છે?
ભાઈ કો લેટ હો રહા યાર. કઈ વાંધો નહીં, આરામથી જજો. કે આપણે ક્યાંના છો? ખેડા. બધા અલગ અલગ જગ્યાના છો? ઓકે, બધા મતલબ સાથે છો કે બધા અલગ અલગ? કઈ વાંધો નહીં, આરામથી જજો. લ્યો, નીચે ખચર ઉપર જવાના છે ને? તો આ ભાઈ વેઇટ કરે છે ને? અચ્છા, એવું છે. કઈ વાંધો નહીં, ચલો ધ્યાન રાખજો, આરામથી જાઓ ને. જય શ્રી કેદાર, જય શ્રી કેદાર, જય શ્રી કેદાર, જય શ્રી કેદાર. તમે તો ઉપર જાવ છો ને? અચ્છા, તમે બધા સાથે જ છો. ઓકે, એવું છે. કઈ નાસ્તો પાણી કરવો હોય તો ચા પાણી નાસ્તો. વાહ ભાઈ વાહ. ચલો કઈ આરામથી જજો ને. આરામથી જજો. જય માતાજી, જય શ્રી કેદાર. અત્યારે છે ને આપણા ગેસ્ટ આવે છે. તો બહુ તબિયત ખરાબ થઈ ગઈ. અત્યારે ગેસ્ટ આવે છે તો એમનો સામાન આવ્યો છે પીઠુમાં. આવી રીતે પીઠું છે ને, જો આગળ ઉઈ ગયું છે. જો પીઠું જાય છે, આ પીઠું જાય છે ને, એ સામાન છે. એનું કાલ મંદિરે છે ને મેં બુકિંગ કરાવેલું છે, તો હું મંદિરે જાઉં અને અહીંયા છે ને એનો સામાન રાખી દઉં, એ લોકો આવતા જ હોય પાછળ. તો સામાન છે આવ્યો છે ને એમાં આપણું આ બેગ પણ છે, આપણું જ છે. એમાં અંદર કેટલો બધી સામાન છે યાર. અત્યારે જ્યાંથી હું હોટલમાં આવ્યો છું ને આપણા ગેસ્ટને મૂકવા માટે, એ હોટલ જો આ છે, 101 આ રૂમ છે. અને અહીંથી તમને નજારો દેખાડું. ટન ટન. જય હો બાબા કેદાર, દર્શન કરી લ્યો. કેટલું મસ્ત વ્યૂ પોઈન્ટ છે, હે? કાંઈ ઘટે? કાંઈ એટલે કાંઈ ના ઘટે. 3 દિવસ માટે સ્ટે અહીં કરવાના છે આ લોકો. તો આ મસ્ત મજાનો નજારો છે. ભાઈ છે ને, હું મંદિરે ગયો હતો ને તો ત્યાં જ આ લોકો મને મળ્યા હતા. હું તમને મળવી દઉં પેલા તો. હેલો ભાઈ, જય શ્રી કેદાર. ક્યાંના છો આપણે? પ્રોપર જુનાગઢ. જય હો ગિરનારી. ભાઈ, આ લોકો બચારા મને મંદિરે જ મળ્યા હતા, બટ મારા હોટલનું થોડું કામ હતું ને, તમને નાખ્યું હતું ત્યાં રૂમ બુક કરવા જતો, તો આ લોકો ત્યાં મને મળી ગયા. તમે કીધું કેન્ટીન આવી જતો, હકીકત અડધી કલાકથી વેઇટ કર્યા. Thank you so much યાર, ઊભા માટે thank you યાર, thank you, thank you so much. અરે ગીત.
મજા આવી ગઈ ગૌરાંગભાઈ, તમારી મુલાકાત કરવા માટે સ્પેશિયલ આવ્યો એમ સમજો.
Thank you so much, thank you so much. ક્યાંના છો આપણે?
અમે છીએ અમદાવાદમાં ભાઈ.
અહેમદાબાદ. અરે વાહ.
કાલે મળી ગયો તો એમ તો કાલ રાતે મળ્યા.
હા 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 હા, તમે નીચે જાવ છો ને? એક જ સેકન્ડ, એક સેકન્ડ. આ લોકો આરામથી જાઓ, ધ્યાન રાખજો. અને મારા લાયક કંઈ કામ હોય તો બોલજો ને, ધ્યાનથી રાખજો. મારી થોડી તબિયત ખરાબ છે એટલે થોડું બોલી શકતો નથી. આરામથી જાઓ ને મારા ભાઈ, ધ્યાન રાખજો. જય શ્રી કેદાર. કેમ છો, મજામાં? અહેમદાબાદ ત્રણેય. અરે વાહ ભાઈ વાહ, જરૂર
અમારે એક ચોથા ભાઈ છે યતીનભાઈ બી.
નીચે આવી જાઓ, પડશો તો બધાને ભાગશે. થોડીક એવી ટ્રાફિક તો દેખાય છે હો, તમે જો ખાલી ખચ્ચર બહુ નીચે જાય છે. આ તો માલવાળા છે, આજે માલ સામાન હારે ને એ ખચ્ચર છે. બાકી યાત્રી પણ દેખાય છે, ઉપર આવવા વાળા પણ દેખાય છે. બાકી અત્યારે સમયની વાત કરો ને તો અત્યારે છે ને 4 વાગવા આવ્યા છે અને કેદાર ઘાટીમાં ઠંડો માહોલ થઈ ગયો યાર. આજ તો તબિયત હાવ ખરાબ છે યાર મારી. આ જો વાતાવરણ બરાબરનું ખરાબ થઈ ગયું ને. કેન્ટીન અત્યારે કોઈ છે નહીં, યાત્રી છે પણ હા ઓછી કેન્ટીન દેખાય છે બધા. આ જો ગુડ મોર્નિંગ. નહીં નહીં, ગુડ મોર્નિંગ, ગુડ ઇવનિંગ જ છે. 6 વાગી ગયા છે અત્યારે. હું ઉઠ્યો અને હવે જાઉં કેન્ટીન સાઈડ, ભૂખ લાગી બહુ જ નહીં. અને તમને એક સામાન્ય નજારો દેખાડો, આમ તમને અંધારું જ દેખાતું હોય, દેખાય ને? અને આ જો કેટલું મસ્ત દેખાય છે.
દેખાય? વિચારો તમે, ઉપરની સાઈડ તડકો હશે ને ત્યારે સૂરજ દાદાનો મતલબ તડકો એકદમ પડતો ત્યારે જ ચમકતું હોય ને એટલું. વાહ ભાઈ વાહ. આપણે જાય કેન્ટીન સાઈડ, કંઈક ખાઈએ યાર, બહુ ભૂખ લાગી. વાતાવરણ કેટલું મસ્ત થઈ ગયું ને એ જો ખાલી. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું થઈ ગયું ને વાદળ વાદળ. ને અત્યારે છે ને હું આગળની સાઈડ જાઉં છું, ક્યાં ખબર? મંદિરે. આપણા ગેસ્ટ આવ્યા છે, બેગ જોઈ લીધું હશે, તો એમનો સામાન મૂકી દો આર્યા આગળ. અને અમે તમે જવું હતું મંદિરે દર્શન કરવા માટે, દર્શન કરી આવીએ. આર્યા, હેલો, જય શ્રી કેદાર. કેવી રહી યાત્રા તમારી? આપણે આ યુકેના ગેસ્ટ છે અમારા બેન ત્યાં. હેલો, જય શ્રી કેદાર બેન, કેવી રહી યાત્રા તમારી? આખે આખું ચાલીને આવ્યા હો ભાઈ. સવારના 5 વાગ્યા નીકળ્યા હતા લોકો, અત્યારે પહોંચ્યા, આરામથી પહોંચી ગયા હે? વાહ ભાઈ વાહ. ભાઈ, મંદિરે જઈને સીધા મળીએ. અત્યારે એટલું ધૂંધલું છે ને તો બાબા ભૈરવનું મંદિર પણ નહીં દેખાતું, બટ હવે પહોંચી જ ગયા છે આપણે મંદિરે. પહેલાં તો આઈ એમ સોરી મારા તરફથી પહેલાં. એનું કારણ એમ છે કે હું સવારમાં ઉઠીને વિડીયો એન્ડ કરું છું. રાતે આવી ગયો તો જમી લીધું હતું, થોડીક તબિયત વધારે ખરાબ થઈ ગઈ હતી, તો સીધો હુઈ ગયો તો ખાઈ પીને સીધો પૂરીને રાતે બનાવી હતી, તો તેલવાળું મેં ખાધું એટલે ગળું દુખે છે. બાકી ભાઈ છે ને સવારમાં વહેલા ઉઠીને વિડીયો એન્ડ કરું. તો હા, I hope તમને બધાને મારા નાનો પ્યારો વિડીયો પસંદ આવે છે. પસંદ આવે તો લાઈક, શેર, લાલ બટન ઓપ્શન આવે ને જોરથી સબસ્ક્રાઈબ કરીને જાજો. આખું બંધ કરીને વિડીયો એન્ડ કરું, ખબર નહીં કેમ એટલી બધી નીંદર આવે છે અને માથું પણ બહુ દુખે છે. તો હા, મળીએ છે આજે બીજા જ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.